નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે એક નવા જ વીડિયો સાથે આપની સમક્ષ હાજર થયા છે. એમાં આપણે અમુક મુદ્દાની ચર્ચા કરીશું, જેવા કે બહેનો જ્યારે જિલ્લા ફાળવણી વખતે જાય છે ત્યારે એમને જિલ્લા ફાળવણી કેવી રીતે કરવામાં આવે છે. આજે મહિલા સશક્તિકરણ દિવસ છે અને ક્રમિક ભરતીનો ફાયદો ક્યારે થશે, મહત્તમ લોકો ક્રમિક ભરતીમાં એનો બેનિફિટ કેવી રીતે લઈ શકશે તેની આપણે ચર્ચા કરીશું. તો આપણે આપણા પ્રથમ મુદ્દાની વાત કરીએ કે ભાઈ મહિલા સશક્તિકરણ દિવસ છે આજે, એટલે તમામ બહેનો જે આપણે વિદ્યા સહાયક ભરતીમાં જોડાયેલા છે અને સમાજના અન્ય બહેનોને મારી તરફથી આ દિવસની શુભેચ્છાઓ. હવે મારા મતે, આ મારો મત છે, વિદ્યા મારો મત છે કે ભાઈ મહિલા સશક્તિકરણ જેવું કંઈ હોય નહીં. એક દિવસથી આપણે એવું બતાવવા માંગીએ છીએ કે મહિલાઓ અશક્ત છીએ, આ મારો મત છે. ખરેખર મહિલાઓ અશક્ત છે જ નહીં, સશક્ત જ છે. એમનામાં એબિલિટી છે, પોટેન્શિયલ છે, ત્યારે તો ડિફેન્સમાં, પોલિટિક્સમાં, દેશના બધા ક્ષેત્રમાં પુરુષ સાથે ખભાથી ખભા મિલાવીને ચાલી રહી છે. એટલે છતાં પણ હવે આપણે દિવસ ઉજવી રહ્યા છે તો ફરીથી બહેનોને આ દિવસની શુભેચ્છાઓ. જો આપણે ખરા જ અર્થમાં મહિલા સશક્તિકરણ કરવું હોય તો જ્યારે આપણે વિદ્યા સહાયક તરીકે જોડાઈશું ત્યારે આપણી દીકરીઓ, આપણી વિદ્યાર્થિનીઓ શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, દરેક ક્ષેત્રમાં આગળ વધે અને ઉન્નતિના પથને સર કરે તેવા આપણે પ્રયત્નો કરવા પડે. આપણા સમાજમાં આપણી આજુબાજુ બહેનો મુશ્કેલીમાં હોય કે કોઈ વિપરીત પરિસ્થિતિમાં હોય ત્યારે એમની સાથે ખભાથી ખભા મિલાવીને ઊભા રહીએ અને એમને એ મુશ્કેલીની પળોમાં મદદ કરીએ ત્યારે ખરા અર્થમાં મહિલા સશક્તિકરણ દિવસ કહેવાશે. હવે બીજો મુદ્દો કે જ્યારે વિદ્યા સહાયકની ભરતીમાં કોલ લેટર નીકળે છે અને જિલ્લા પસંદગી વખતે બોલાવવામાં આવે છે ત્યારે જિલ્લા પસંદગી કેવી રીતે કરવામાં આવે છે, હા, બહેનોને જિલ્લા ફાળવણી કેવી રીતે કરી આપવામાં આવે છે. હવે અહીંયા આપણે જોઈએ કે જ્યારે આપણી સીટો આવતી હોય છે કેટેગરી વાઇઝ ત્યારે બે રીતના બાયફર્ગેશન હોય છે. બાયફર્ગેશન તો ઘણા પ્રકારના હોય છે, કારણ કે એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, ઓબીસીના, પણ અહીંયા મેન બે રીતના કે પુરુષ પ્લસ મહિલાની કે જનરલ સીટ હોય છે અને સ્પેશિયલ તેત્રીસ ટકા, બરાબર છે, મહિલાની સીટો. હવે ધારો કે સપોઝ ઓપનની સીટો ત્રણસો ને ત્રીસ હોય તો નવ્વાણું કે સો જેવી સીટો મહિલાઓની આવે અને બીજી જે બાકીની સીટો રહી એ મહિલાઓ પ્લસ પુરુષો માટે હોય. એમ કે કોઈ કેટેગરી છે એની સો સીટ હોય તો એમાંથી સિત્યોતેર સીટ પુરુષ પ્લસ મહિલા બંને સિલેક્ટ કરી શકે અને તેત્રીસ ટકા સીટ જે બાકી રહી, એટલે તેત્રીસ સીટ, બરાબર, એ ખાલી જ બહેનો માટે હોય છે. હવે જ્યારે બહેનોને જિલ્લા ફાળવણી વખતે બોલાવવામાં આવશે એટલે જો બહેનોનું મેરિટ જે ઉપરની જગ્યાઓ છે, એટલે કે ઇન the sense પુરુષ પ્લસ મહિલાઓની જે ત્રણસો ને ત્રીસ વાત કરીએ, ત્રણસો ત્રીસની જે નવ્વાણું સીટો સિવાયની જે સીટો છે, તો એ મેરિટમાં એ આવતા હોય તો એમને સીટ અલોટ કરવામાં આવશે. બાકી જે તેત્રીસ ટકા જે રિઝર્વ સીટ છે એ અલોટ કરવામાં આવશે. હવે બીજો આપણો પોઈન્ટ છે કે ક્રમિક ભરતીનો ફાયદો કેવી રીતે થશે. હવે કેટલાય ઉમેદવારો એવા હશે કે જેને મલ્ટિપલ એક્ઝામ પાસ કરેલા હશે. કોઈ છથી આઠની પણ કરી હશે, એકથી પાંચની પણ કરી હશે, નવ દસની પણ કરી હશે, અગિયાર બારની પણ પણ કરી હશે. તો હવે જે મિત્ર અગિયાર બારની પરીક્ષા પાસ કરી છે અને જો સારા મેરિટ સાથે, બરાબર, એ અગિયાર બારમાં લાગે તો પછી એને અગિયાર બારની જ સીટ પસંદ કરવી, પછી એને છથી આઠ કે નવ દસની રાહ ન જોવી. હવે કોઈ મિત્ર છે એને નવ દસમાં લાગી જાય છે તો એ છથી આઠ એકથી પાંચની એને રાહ ના જોવી, એટલે જ્યાં નોકરી મળે છે ત્યાં લઈ લેવી, જિલ્લાની કોઈ પરવા ના કરવી. મિત્રો પાંચ દસ પાંચ દસ વર્ષ પછી બદલી તો થઈ જશે. હવે હાઈસ્કૂલમાં પણ જૂના શિક્ષકોનું બદલીના નિયમોને આવી ગયા છે, આપ સર્વે જાણો છો. બીજો મુદ્દો એ કે કોઈને ઓપનની સીટ મળે છે. હવે છથી આઠની ભરતીમાં ગણિત વિજ્ઞાનમાં કોઈ મિત્રને ઓપનની સીટ મળે છે, હવે એને જિલ્લા પસંદગી માટે બોલાવે છે અને હવે એ મિત્ર હોય છે મહીસાગરનો અને એને દેવભૂમિ દ્વારકા મળે છે, તો એ મિત્ર એવું કરશે કે એની ઓપનની સીટ દેવભૂમિ દ્વારકાવાળી છોડી દેશે અને જે મહીસાગરની જે એની કેટેગરીની સીટ છે એ કેટેગરીની સીટ પસંદ કરશે. તો આનાથી એની ઓપનની સીટ તો ખાલી જ રહેશે. તો આવું કોઈ મિત્રોએ ના કરવું. અહીંયા આપણે કોઈ કાસ્ટિઝમ કે કોઈ કેટેગરીને ક્રિટિસાઇઝ કરવાનું વાત નથી કરી રહ્યા, પણ જો એને ઉપરની સીટ મળે છે, ભલે પાંચ વર્ષ બાદ નોકરી કરી લો, એનો સીધો જ ફાયદો તમારા જ કેટેગરીના કોઈ મિત્રને, તમારા ભાઈને થશે. બાકી આનાથી તમે કરશો કે નહીં કરો મને કોઈ ફાયદો નથી થવાનો. મને ખબર છે કે હું લાગવાનો જ છું. તો જેમ બને એમ પોતાની કેટેગરીને પ્રેફરન્સ આપવો, પ્લસ તમને જ્યાં મળે છે અગિયાર બારમાં મળે તો અગિયાર બારમાં લઈ લેવું, નવ દસની રાહ નહીં જોવું. નવ દસમાં મળતું હોય તો છથી આઠની રાહ નહીં જોવી. તો હા, અને આજે હું જે ગ્રુપમાં છું ત્યાં અમારે મહેન્દ્રભાઈ છે, તો મહેન્દ્રભાઈના ઘરે આજે દીકરીનો જન્મ થયો છે, તો મહેન્દ્રભાઈને હાર્દિક શુભેચ્છાઓ, અભિનંદન. અને દીકરી પોતાના જીવનમાં પ્રગતિના સર, બરાબર છે, હાંસલ કરે, પ્રગતિ જ કરે એના જીવનમાં, તેવી દીકરીને પણ શુભેચ્છાઓ. આ બાબતે આપ કોઈને કંઈ પ્રશ્ન હોય કાં તો કોઈ બીજો કોઈ પ્રશ્ન હોય ભરતી રિલેટેડ, તો આપ સૌ મને કોમેન્ટમાં જણાવી આપજો. જેમ બનશે, જેમ પોસિબલ હશે એમ હું આપ સૌને જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો આભાર, જય હિન્દ, જય ભારત. આપણે ટૂંક સમયમાં નવા જ વીડિયો સાથે ફરી ઓનલાઈન મળીશું. જય હિન્દ.